નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કારીગરોએ બનાવેલ કલાત્મક વસ્તુઓ ખરીદી અને આપણી પરંપરાગત કલાને સજીવ રાખીએ. પધારો bhuj હાટમાં. ગાંધી શિલ્પ બજાર એક્ઝિબિશન કમ સેલ, એક નવેમ્બરથી સાત નવેમ્બર, સમય સવારે અગિયારથી રાત્રે આઠ. bhuj હાટ, mundra રોડ, bhuj.
ટાઈમ છે અગિયારથી રાતના આઠ વાગે bhuj હાટ. અહીંયા કોઈ પણ એન્ટ્રી પાસ નથી. આપ પધારો અને અમારા હસ્તકલા અને હેન્ડલૂમના કારીગરોને પ્રોત્સાહન આપો.
bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number nine eight seven nine five nine one seven two five. Padana ગામના યુવાન સાથે પાંચ કરોડની છેતરપિંડી કરનાર મહિલા મુંબઈથી પકડાઈ. પડાણાના યુવાન સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી કરનારી મહિલાને પોલીસે મુંબઈથી ઝડપીને તેની સામે કાર્યવાહી હાથ ધરી છે. બી ડિવિઝન પોલીસે જણાવ્યું હતું કે પડાણામાં રહેતા યુવાન મુંબઈ ફરવા ગયા બાદ આરોપી અફસાના ખાતુન ઉર્ફે સિમરન કૈલાસ ગાયકવાડ, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે બંગાળામાલા સોસાયટી, અંધેરી વેસ્ટ, મુંબઈના સંપર્કમાં આવ્યો હતો. ત્યારબાદ યુવાન ફસાયો હતો. આરોપી દંપતી તબક્કાવાર યુવાન પાસેથી લગભગ સાડા પાંચ કરોડ રૂપિયા લઈ લીધા હતા અને છેતરપિંડી કરી હતી. આ ગુનામાં આરોપી અફસાના પાંચ મહિનાથી ફરાર હતી. આરોપી મુંબઈ તેના ઘરે હોવાની માહિતી મળ્યા બાદ પોલીસની ટીમ ત્યાં પહોંચી હતી અને તેમને ઝડપી પાડવામાં આવી હતી અને તેણી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કાર્યવાહીમાં P I S V Gojiya, P S I C H Badiyavadara, L N Vadhiya અને સર્વેલન્સ સ્ટાફ જોડાયો હતો. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે.
ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ ચાર નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.